ધતિંગ કરતા મેલડી માતાજીનો ભુવો મહેરા મંજીવાળાનો વિજ્ઞાન જાથાનો 1264મો સફળ પર્દાફાશ. દોરા ધાગા જોવાનું, ઉતાર કાઢવાનું કામ છેલ્લા 10 વર્ષથી કરે છે. પ્રથમ બેઠકના રૂપિયા 5100 બાદ દાણા જોઈ રૂપિયા 21,000ની 1 લાખની ફી લેવાતી હતી. તંત્ર વિદ્યામાં નગ્ન હાલતમાં વિધિ વિધાન કરાતું હતું. ભુવાને સ્વિફ્ટ ગાડી, સાગરીતોની મોટી ફોજ ધરાવે છે. પતિ પત્નીના ઝઘડાઓ, પિતૃ નડતરની વિધિના રૂપિયા 21,000 લેવાઈ રહી હતી. વહેણું વાળવાની વિધિના રૂપિયા 35,000 વસૂલે છે. કાળા દોરા આપી કાળું કપડું, ઉતાર વિધિમાં પૂતળા બનાવી ચાર ચોકમાં મૂકવા. દુઃખી લોકોને વિડીયો દ્વારા વિધિવિધાન કરાવતો. રાજકોટની પીડિત દંપતી પાસેથી રૂપિયા 35,000 વસૂલી ધાકધમકી આપતો હતો. પીડિત દંપતી વારંવાર વિધિ કરાવતા સારું ન થતાં જાથાના કાર્યાલય આવ્યા. મેટોડા પોલીસ સ્ટેશનનો તમામ સ્ટાફ, રાજકોટ એસપી કચેરી, એલઆઈબી શાખા અને પોલીસ મહાનિરીક્ષક રાજકોટ રેન્જની પ્રશંસનીય કામગીરી. જાથાની ટીમના જયંત પંડ્યાની આગેવાનીમાં દિનેશ હુંબલ, વીડા વાજડી તથા બાલાસરના જાગૃત મિત્રો અશ્વિન કુંગશિયા, દિનેશભાઈ મહેત્રા, નિર્મળ મહેત્રા, નિર્ભય જોશી, અંકલેશ ગોહિલ, રવિ પરબતાણી, રોમિત રાજદેવ, સોમભાઈ, ભાનુબેન ગોહિલ સહિત સ્થાનિક કાર્યકરો દ્વારા પર્દાફાશની કામગીરીમાં જોડાયા હતા.
પ્રોબ્લેમ છે એ રીતે આ ભાઈએ અમને લૂંટી લીધા છે. બધી રીતે 45થી 50 હજારમાં ઉતાર્યા છે. કમાઈ કમાઈને અમારે એને જ દેવાનું.
એટલે પણ તમે દાણા જોવા પછી શું કરો?
દાણા જોવડાવ્યા અમે એની પહેલા શરૂઆતમાં અમે મળ્યા હુડકો ચોકડીએ, તો કે અમારે આજે માંડવામાં જવાનું છે, કે અમે અત્યારે બેઠક નહીં કરીએ, કાંઈ વાંધો નહીં. અમે એ રીતે એને કીધું તો કે કાંઈ વાંધો નહીં, કે બેઠક અત્યારે ન કરો તો કાંઈ વાંધો નહીં, અમે કાલે તમને ફોન કરીએ. સવારે 11:30 મારા હસબન્ડમાં ફોન આવ્યો. પહેલાં મારા હસબન્ડે એને ફોન કર્યો કે મહેશભાઈ, આ રીતનું છે કે ક્યારે આપણે બેઠક ગોઠવવી છે? તો કે કાંઈ વાંધો નહીં, કે આપણે અત્યારે બેઠક નહીં, હું સાંજે ફ્રી છું, સાંજે આપણે બેઠક કરીએ. મારી ઘરે આવ્યા, 5100 રૂપિયા ફી લીધી એને.
ભાઈ સાહેબ, તમે આની હારે રહેજો અને હારે રહીને બહાર નીકળો, કારણ કે બધું ઉભા રહ્યો, ઉભા રહ્યો સાહેબ, તમે ઉભા રહ્યો.
સાહેબ. એમની ગાડી છે ને આજે એ ભાઈની ગાડી.
એની ગાડી લઈ લેવી જ ભેગી.
આ તો લેવું પડશે ને.
હા.
આ લઈ લો. એ લઈ લો, મારા લઈ લ્યો ને એના હાથમાં આપી દો. એને એ આપી દો, કોઈ કામ ન આવે અત્યારે બાપુ.
એ બધું કરી લો, ફૂલહારી બી રાખો, માળે કરી લો.
હા, એ માળા લઈ લો ખાલી, કારણ કે તમે અત્યારે મારા 200 રૂપિયાનો તમે હાર મગાવો તો બધું બંધ કરો, બરાબર? આ બધું લોકોને ખર્ચા કરવા.
ભલે વાંધો.
મહેશ મંજીવાડા કે જેઓ મેલડી માતાના ભુવા છે, મામાના પણ કામ કરે છે. છેલ્લા 10 વર્ષથી લોકોના દુઃખ દર્દ મટાડવાનું કામ, જોવાનું કામ, બેઠક કરવાનું, ધૂણવાનું અને લોકોની ભાવનાઓ સાથે ખિલવાડ કરવાનું કામ કરતા હતા. જેઓએ આજે મેટોડાની અંદર દાણા જોવા માટેને બેઠક કરતા રંગે હાથે ઝડપાઈ ગયેલ છે.
તેઓએ આજે વિજ્ઞાન જાથાની સામે કબૂલાતનામું આપ્યું છે અને કાયમી દોરાધાગા બેઠક કરવી, ધૂણવા, લોકોના દુઃખ દર્દ મટાડવાના ધતિંગ છે, કપટ લીલા કાયમી બંધની જાહેરાત કરી છે. અમે લોકોને અપીલ કરીએ છીએ કે આવા કોઈ પણ દુઃખ દર્દ મટાડવા માટે મેડિકલ સારવાર લેવી જોઈએ, આવા ભુવા ભરાડી ફકીર કે મુંજાવરોથી દૂર રહેવું જોઈએ. આજે તમામ જાતની કપટ લીલા બંધ કરી છે. એની સાથે 4 સાગરીતો હતા, તેઓએ પણ કબૂલાત આપી અને માફી માગી છે અને આવી લોકોની ઘરે બેઠક કરી અને ખર્ચા કરીને 5100 રૂપિયાની ફી લેતા હતા અને આ બધી ધતિંગ છે. અને ખરે સમયે એને માતાજી કામ ન આવ્યા, કોઈ શક્તિ કામ ન આવી. આના ઉપરથી લોકોએ ધડો લેવાની જરૂર છે કે આપણે રાષ્ટ્રને મજબૂત કરીએ, પુરુષાર્થ કરીએ, વાસ્તવવાદી થાય અને આવા અંધશ્રદ્ધાથી દૂર રહેવા જાથા અપીલ કરે છે.
મહેશ મંજીભાઈ, ગામ રાજકોટ. આજથી દોરા ધાગા કરવાનું બંધ કરું છું એવું જાહેર નામ દઉં છું.
તમે કેટલા ટાઈમથી કરતા હતા?
5 વર્ષ.
અને કેટલી ફી લેતા હતા?
5100 રૂપિયા.
આશરે જોવાનું કેટલો સમયથી કરતા હતા?
5 વર્ષ.
5 વર્ષથી.
અમે મારડિયા દર્શના છે. અમે લોકો રામ પાર્કમાં શેરી નંબર 2માં રહીએ છીએ. અમે ઘરની પર થોડીક વધારે તકલીફ હોવાથી અમે મહેશવાળા નામના ભુવાજીને સંપર્ક કરેલો. એની ફી હતી 5100 રૂપિયા અને અમને કે આ તકલીફ છે, આ તકલીફ છે, એ એમ કરી કરીને અમને 40થી 45 હજારમાં ઉતારેલા છે. અમારી હારે છેતરપિંડી કરી છે અને એ રીતે અમારી હારે બધી લૂંટ કરી છે. અને
તમે પૈસા કેવી રીતે દીધા?
2-3 વાર ગૂગલ પ્લે, 2થી 3 વાર ગૂગલ પ્લે કરેલા છે, 1-2 વાર રોકડા દીધેલા છે, એ રીતે આપેલા.
તમારી પાસે હતા કે તમે કાંઈ વસ્તુ વેચી?
અને અમારી એક રિક્ષા પણ હતી,
રિક્ષા પણ હતી, વેચીને રૂપિયા અમે દીધેલા છે. અત્યારે હાલની તકે અમે છે ને વ્યાજના દરજામાં છીએ અને રોજ વ્યાજ ભરીએ છીએ.
એના હિસાબે અમે વ્યાજના ચક્કરમાં પણ પડી ગયા.
સારું થઈ જાય, પણ કંઈ સારું કર્યું નહીં અને હાથ ઊંચા કરી દીધા છે.
નહીં,
અત્યારે કાંઈ જવાબ આપતો નથી. પૈસા પરત માગવાનું કીધું તો કે તમારા થાય ત્યાં કેસ કરો, અહીંયા કેસ કરી લો, એવી ધમકી આપે છે. અને રોડ ઉપર આવીને એના ભાઈને બધા ધમકી મારે છે કે હવે ક્યાંય ઘરે આવ્યો તો તારા ટાટિયા ભાંગી નાખશું ને કાં ઘરે આવીને પૈસા લઈ જાય ને એવી ધમકી મારે છે. એટલે આવા ભુવાથી બહુ દૂર રહીએ એવું મારું પબ્લિકને કહેવાનો મતલબ એવો છે કે કોઈ એવા ભુવા પાસે જતા પહેલાં 7 વખત વિચાર કરજો.
હા.
બેન, આમ રહ્યો, આમ આવતા રહ્યો.
મારો નહીં બેન.
મારો નહીં, આમ આવતા.
બેન, એને બહાર લઈ જાઓ.